રોલ. નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થોડા દિવસો અગાઉ જે પ્રકારે વાવાઝોડું આવ્યું હતું અને વાવાઝોડું આવવાના કારણે વીજ પુરવઠો વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં ખોરવાયો હતો, ત્યારબાદથી જ જે MGVCLની જે બેદરકારી જે છે તે બેદરકારી સામે આવી રહી છે. તે દિવસે લોકોના મકાનોના જ્યારે વીજ પુરવઠા અને વિસ્તારના વીજ પુરવઠા જ્યારે ખોરવાયા હતા ત્યારે 24 કલાક પછી લોકોના ઘરોમાં લાઇટો આવી હતી. ત્યારે આજે ફરી એકવાર અંદાજે 3 કલાકથી વીજ પુરવઠો ખોરવાયો છે. ત્યારે વડોદરા શહેરની પશ્ચિમ વિભાગની જે MGVCLની જે કચેરી અકોટા વિસ્તારમાં આવેલી છે, ત્યાં જે પશ્ચિમ વિસ્તારના જે વિવિધ વિસ્તારો જે આવેલા છે તે વિસ્તારના લોકો અહીંયા રજૂઆત કરવા માટે પહોંચ્યા છે, પરંતુ અહીંયા કોઈ પણ અધિકારી અહીંયા નજરે નથી પડી રહ્યા. ત્યારે લોકો જે છે તે રોષે ભરાયા છે. જીબી જે છે, MGVCLના જે નંબરો છે તે નંબરો તો કોઈ દિવસ લાગતા જ નથી અને જે સ્થાનિકો જ્યારે અહીંયા રૂબરૂ રજૂઆત કરવા માટે આવે છે,
એને સીન તો લેવા દો બધો.
પોલીસ અને ફાયરનો જે ઇમરજન્સી નંબર જાહેર કરવામાં આવ્યો છે તે પ્રકારે MGVCLનો પણ એક 24/7 એટલે 24 કલાક કાર્યરત રહે તેવો નંબર જે જાહેર કરવામાં આવે તેવી અમે અમારા તરફથી માંગ કરીએ છીએ. આપ જોઈ શકો છો કે જે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે તેઓ રોષે ભરાયા છે. પોલીસનો પણ સાથ લેવાની જરૂર પડી છે.
ये बात पूछो, कलेक्टर कचेरी में जाने का है।
પોલીસ જે છે
બહાર આવી જાઓ, બહાર આવી જાઓ.
ચલો ભરતભાઈ, બહાર આવી જાઓ. પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે તે અહીંયા પહોંચ્યો છે. છેલ્લા 2થી 3 કલાકથી અહીંયા વીજ પુરવઠો ન હોવાના કારણે
શું કામ છે? આ ચોર છે, આ ગુંડાઓ છે.
શું રજૂઆત છે તમારી?
આ ચોર છે, આ ગુંડા છે. આ જનતા અડધી રાતે ગરમીમાં આવી છે.
ના, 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 ના,
આ ચોર ગુંડા છે. હા ભાઈ, અહીંયા હાજર છે. એ જો જવાબ આપવા ના રાજી હોય કે એમનાથી જવાબ ના આપી શકાતો એમના દાયરામાં ના આવતું હોય તો ઉપરી અધિકારીને ફોન કરો ને બોલાવો ને.
તો હોપી દે ભાઈ,
જનતા છે, સવાલ પૂછો, આવશે.
હા, પૈસા ભરીએ, પૈસા ભરીએ, પૈસા ભરીએ.
હિજડાઓની સરકાર જોઈને ચૂનવાની મારા ભાઈ.
અમે અડધા કલાકથી અહીંયા ઓફિસે આવીને ઊભા છે. અહીંયા સાહેબ પોતે એસીમાં ઊંઘી ગયા છે ફોન બંધ કરીને. અમારી ત્યાં એટલો મોટો હાદસો બની ગયો છે ત્રીજી વારનો 10 દિવસમાં. ફાયર એક્સટિંગ્યુશરની સુવિધા એમની પાસે અવેલેબલ નથી. આજની તારીખમાં એક રિક્ષા લઈએ એમાં બી એ ફાયર એક્સટિંગ્યુશર હોય છે. આ લોકોનું રોજ બરોજનું કામ છે, તે છતાં બી એમની પાસે ફાયર એક્સટિંગ્યુશર નથી. આજે એ લોકો જવાબ આપવા પણ તૈયાર નથી. અમારી ત્યાં કેટલા ઘરોમાં તો એવું છે કે બહુ આઈસીયુ વાળા પેશન્ટો છે જે ઓલરેડી કેન્સરમાં જૂજી રહ્યા છે, એવા લોકો હાલ રાત્રે 12 વાગ્યાથી લાઈટ જાય છે, સવારમાં 5 વાગ્યા સુધી, રાત્રે 12 વાગ્યાથી લાઈટ જાય છે, સવારમાં 5 વાગ્યા સુધી લાઈટ આવતી નથી.
મૈયત છે મારે
એ લોકો એક
આપણે જીબીના જે કર્મી છે, અજીભાઈ, આપ
એ ભાઈ, શાંતિ રાખો. એ ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો.
પણ સાહેબ, એવું નહીં, આના પહેલા પણ 2 દિવસ પહેલા જ્યારે લાઇટ ગઈ, 24 કલાક
સ્માર્ટ મીટરો બી કાઢી લો ખોટા.
અમારે સ્માર્ટ મીટર નથી.
આપ જોઈ શકો છો કે અહીંયા જે લોકો જે છે તે લોકો ચિલ્લાઓ, ચિલ્લાઓ,
અમારે સ્માર્ટ મીટર નથી જોઈતા.
ચિલ્લાઓ, ચિલ્લાઓ.
ચિલ્લાઓ, ચિલ્લાઓ.
ભાઈ, અમારે ત્યાં મધુરમ સોસાયટીમાં આ મહિનાની અંદર ચાર વાર કેબલ બળી ગયો ને હમણાં હાલત એટલી ખરાબ થઈ ગયેલી કે આખી સોસાયટીમાં ધુમાડા ધુમાડા, જે કોઈને શ્વાસ લેવાની બી તકલીફ પડે એ રીતના થઈ ગયેલું. અને બીજું કે બાજુમાં સ્કૂલ છે અને સ્કૂલની પાસે આ અઠવાડિયામાં બે વાર વાયર બળ્યો ને મહિનામાં ચાર વાર, અને એટલું ખતરનાક સળગેલું કે ત્યાં ફાયર બ્રિગેડ બોલાવવી પડી.
ભાઈ હટોગે.
અને આ જીબી વાળા પાસે ફાયર બ્રિગેડની બી કોઈ વ્યવસ્થા નથી.
લાઈટ ચાલુ કર. બોલો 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 બોલો.
હા, બોલો બોલો, તમે કદી
બીજું કે અમારા ત્યાંની સોસાયટીમાં મરીજો બી છે કેટલા બધા, અને હાલમાં જે ઘટના ઘટી છે એ મસ્જિદ પાસે, મસ્જિદનો કોઈ મિનારો બી ના દેખાય એટલી બધી ત્યાંનું વાતાવરણ ખરાબ થઈ ગયેલું. એકલા ધુમાડા સિવાય કશું નતું દેખાતું.
કોઈ આવ્યું છે વીમા?
આ બધા અહીંયા ત્યાંથી બધા અહીંયા આવેલા છે, ફોન કોઈ ઉપાડતું નથી અહીંયા કે કોઈ વ્યવસ્થા આજ સુધી ત્યાં આગળ મહિનામાં ત્રણ વાર, ચોથી વાર બન્યું, ચાર વારની અંદર આ લોકો કાયમી નિરાકરણ કશું લાવતા નથી.
શું કહેશો આપ?
અને અમારા અકોટામાં સાહેબ, મારી વાત સાંભળો.
જે જે વખતે લાઈટ જાય છે ત્યારે રાત્રે 12 વાગ્યાથી લાઈટ જાય છે, તો અમે સવારે 5 વાગ્યા સુધી ફિલ્ડિંગ ભરીએ ત્યારે લીલા પોચા અને એ કરી અને વાયર જોઈન્ટ કરીને નાસી જાય
એક એક બોલો, એક એક બોલો. બંધ કર દે, ટોર્ચ બંધ કર દે, રેકોર્ડ કર લે.
જીબી વાળા અમારી પાસે વાયર માંગે છે, અમારી પાસે વાયર માંગે છે,
છે. જીઈબી વાળા અમે અહીંયાથી જ્યારે
તમારો અવાજ બરાબર નહીં આવે.
એ લાઈટ બંધ કર,
અમે જ્યાં નંબર પર ફોન કરીએ છીએ તો 50 50 60 60 ફોન કરવા છતાં અમારો ફોન એંગેજ આયા કરે છે, ઉઠાવનાર નથી, કોઈ રિસ્પોન્સ નથી.
એ લાઈટ બંધ કર દાદા. અવાજ આ રહી है कि नहीं ચેક કરો ना अपने.
જીઈબી વાળા હમણાં આવી હતી ગાડી, કમ્પ્લેન કરી તો ડીપી બંધ કરીને જતી ગઈ. વાયર લેવા જઈએ તો જ્યારે અહીંયા ફોન કરીએ વાયર આવી ગયો છે, લેવા જઈએ તો
હા હા ઠીક.
નહીં आ रही है.
પાછા આ જ ધંધા છે. તો આનું કાયમી કોઈ સોલ્યુશન નથી.
અમારી પાસે માંગે.
અવાજ નહીં આવતો.
અને જ્યારે અમારા નાણાં બાકી હોય છે ત્યારે જીઈબી ત્યાં જીઈબી ના માણસો આવીને મીટર કટ કરી જાય છે અને એની પેનલ્ટી લે છે. તો બસ આ જ રીતે જ્યારે અમે લોકો જ્યારે બીજેપી સરકારને ખોબે ભરી ભરીને મત આપ્યા હોય તો અમારી સુવિધાનું હું? અને આ તાંદલજાને તમે અછૂત સમજો છો?
ક્યાંથી આ છો?
તાંદલજાની અંદર જ આ પ્રોબ્લેમ
હું
શું રજૂઆત?
થાય છે.
અકોટા નવા વસ્તી આવ્યો છું. અમારા ત્યાં બધાના મોબાઈલમાં રિચાર્જ છે તો પણ છે ને લાઇટ બધાની જતી રહી છે.
આદિલભાઈ, આદિલભાઈ, બાર ચાંદલીઓ વાળે ખડે ઊંઘા નહીં.
બધાએ પોતપોતાના મોબાઈલમાં રિચાર્જ કરાયા છે તો પણ લાઇટો અવેલેબલ અત્યારે નથી, એટલા માટે અમે અહીંયા આવ્યા છે. તમે આ સ્માર્ટ મીટર અમને નથી જોઈતા, હટાવી દો. સ્માર્ટ મીટર કોઈ કામના નથી.
સ્માર્ટ મીટર નહીં चाहिए.
ચલો
કરવામાં આવી રહ્યો છે. સ્માર્ટ મીટર નહીં પરંતુ સ્માર્ટ વર્ક કરવાની MGVCL ની જે કામ કરવાની જરૂર છે, પરંતુ આ જ્યારે ચોમાસાની હજુ શરૂઆત પણ નહીં થઈ તે પહેલા જે નિર્માણ થાય ત્યારે આપણી સાથે અન્ય જે રહીશો જે છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કઈ સોસાયટીમાં આજે આવ્યા છો, શું રજૂઆત?
2 કલાકથી ત્યાં લાઇટ નથી, એ માટે આવ્યા છે અને ઘણા લોકો સ્માર્ટ મીટર તો રજૂઆત કરી તમે?
નામ પૂછ્યો.
કરી છે, છે ખરા અંદર કોઈ યોગ્ય અધિકારી છે નહીં.
રજૂઆતમાં કોઈ અધિકારી છે નહીં. હું જલારામ સોસાયટીમાંથી આવું છું. છેલ્લા 3 દિવસથી અમારે ત્યાં લાઇટો નથી.
અચ્છા, શું રજૂઆત કરી?
રજૂઆત નહીં, 50 વાર કમ્પ્લેન આપી, કોઈ છે જ નહીં.
કોઈ છે ખરું અંદર હાજર?
સાંભળ નહીં, સાંભળનારું જ નથી, કોઈ અધિકારી હાજર જ નથી.
સાહેબ આવતા પણ નહીં, સાહેબ આવતા બી નહીં.
છેલ્લા 3 દિવસથી હેરાન થાય છે.
बोलो, दूसरों को बोलने दो.
સિનિયર સિટીઝનો હેરાન થાય છે, મમ્મી પપ્પા 80 વર્ષની ઉપરના છે એ લોકો હેરાન થાય છે, નાના છોકરાઓ ઊંઘી નથી શકતા.
નામ પૂછ્યો.
બહુ જ તકલીફ છે.
અચ્છા, તમારું નામ?
અને આ લોકો સામે મારું નામ કેતનભાઈ માર.
તમે કઈ સોસાયટી આવો?
હું રાજલક્ષ્મીમાંથી આવું છું. અમારે આ પ્રોબ્લેમ છે, છેલ્લા 3 દિવસથી લાઇટો સળંગ જઈ રહી છે. બપોરે ભર તાપ હોય ત્યારે લાઇટ જાય છે. હવે નાના છોકરાઓ હોય, સ્ટુડન્ટ હોય, જેને ભણવાનું હોય, બધું હોય, પણ અહીં કોઈ જવાબદાર વ્યક્તિ જ નથી અત્યારે.
પછી
અમારે રજૂઆત કોની જોડે કરવાની?
કઈ બાજુ આવ્યા છો?
એક પેલા કાકા છે, ગડા છે, એને શું એમને કશી ખબર પણ નથી કે કયું સબ ડિવિઝન છે, કયું છે, કયું ક્યાં આગળ ઇલેક્ટ્રિક નો પ્રોબ્લેમ છે, કશું જ ખબર નથી. છેલ્લા 3 દિવસથી લાઇટો જાય છે અમારી સોસાયટીમાં, કોઈ અધિકારી પણ નથી આવતું.
કઈ સોસાયટીમાં છે?
અહીં આગળ. રાજલક્ષ્મી સોસાયટીમાંથી જ અમે આવીએ છીએ. રાજલક્ષ્મી એટલા બધા હેરાન થઈ છે બધા અત્યારે લાઇટો લીધે. જ્યારે પણ થાય લાઇટ જતી રહે, બપોરે લાઇટ જતી, રાત્રે લાઇટ જતી, તો સુવાનું ક્યારે બધાને?
એ બતાવી. અચ્છા,
આ તકલીફ બહુ છે અમારે.
જે જ્યારે આવું વાવાઝોડું આવે વરસાદ.
આ મસ્જિદ પાસે થયેલું છે. હા, હમણાં મસ્જિદ પાસે અને શાળા છે, ત્યાં નાના છોકરાની શાળા છે, નાના છોકરાની શાળા છે અને મસ્જિદ છે.
જી, આજે વિડીયો જે છે મધુરમ સોસાયટી છે તેની પાસેનું આ સ્થળ છે, મુખ્ય માર્ગ છે અને મુખ્ય માર્ગ છે ને ત્યાં આ પ્રકારે જે મુખ્ય જે લાઈન છે તેમાં આવો જે બનાવ જે છે તે બનાવ બન્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. તેનું કારણ એ હતું કે ત્યાં કોઈ ઉપસ્થિત નહીં હોય. પર જે પ્રકારે જે સ્માર્ટ મીટર જે છે તે સ્માર્ટ મીટર લગાવવાની વાત MGVCL દ્વારા કરવામાં આવતી હોય, પરંતુ હવે સ્માર્ટ વર્ક કરવાની જરૂરત છે. આપણી સાથે જે આ મહિલાઓ છે તેઓ સાથે પણ આવા
નવા મીટર લાયા છે ત્યારથી જ આ પ્રોબ્લેમ ઉભા થયા છે.
નવા મીટર લાગી ગયા?
નવા મીટર લાગી ગયા, પૈસા ભરેલા છે, તે છતાં બી 2500 રૂપિયા એમાંથી થયા જ કેટલા?
કેટલા ભર્યા?
જો 8 તારીખે 2500 ભર્યા કે લાઈટો બંધ પડેલી છે.
અચ્છા,
હવે આ કેવી રીતે કમાવાનું કરવાનું? ઘરડા માણસ હોય ઘરની માઈ એ તો મરી જ જાય.
અવાજ સુનતે રહેના. ડાયરેક્ટ આ રહી.
બીપી વાળું હોય, હાઈ વાળું હોય, નાના બાળકો છે, આખો દિવસ નોકરી કરવાની ને રાતે અહીંયા નહીં, કોઈ જ નહીં, ફોન ઉપાડતા નથી. ઉચકીને બાજુમાં મૂકી દીધો ફોન આવ્યા ત્યારે. ને ચૂંટણીનું હોય ત્યારે તમે આવતા રહો, અમને અમારા જૂના મીટર જોઈએ છે, બસ, બીજી કઈ વાત નહીં. ને લાઈટ ચાલુ કરો, ખોટું ખોટું કહીને એવું કીધું, તમે મીટર નહીં બદલો ને તો 2500 રૂપિયા તમને દંડ થશે.
કલેક્ટરની ઘરે બગડશે, અધિકારીઓની ઊંઘ બગડશે એટલે એમને અસર થશે.
ક્યાં રજૂઆત કરવા માટે?
આજે થર્ડ નાઇટ છે, દિવસમાં નાઇટમાં લાઈટ હોતી નથી. આજે બીજા દિવસે સવારમાં લાઈટ આવી એટલે પાણી ભર્યું ને નાહવાનું મળ્યું. ચોખ્ખું. ઘરમાં 4 મહિનાનું બાળક છે.
સિસ્ટર આવી છે વેકેશન કરવા, લાઇટનો કોઈ ઠેકાનો નથી. દરરોજ ફોન ઉપાડે નહીં એટલે 6 કિલોમીટર દૂરથી અમારે આવવાનું, કમ્પ્લેન કરવાનું.
इसके बाद एंड सुबह सुबह चलो इधर ऑफिस में जाएगा।
અહીં અધિકારીઓ બરાબર જવાબ આપતા નથી. ઉપલી અધિકારીઓને બોલાવવામાં કંઈ આ લોકો ઇન્ફોર્મ કરતા નથી કે પબ્લિકની હું રજૂઆત છે, એટલે એક્સ્ટ્રાનું વધારાનું મેનફોલ્ડ મૂકીને એક પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવે, એ કંઈ આ લોકો કરતા નથી. ફક્ત કાગળ પર લખી લે, એને રજિસ્ટરમાં અપલોડ કરતા નથી.
કોઈ અધિકારી ખરા કે જવાબદાર
કોઈ અધિકારી 3 દિવસ થઈ ગયા, આજ ભાઈ સામે દેખાઈ રહ્યા છે ને સિક્યોરિટી વાળા કાકા છે, એ માણસ છે, એ માણસ છે. એમને જોઈને એનું એ ફેક્ટરનું એની એ લિમિટ રાખીને અમે એમને સભ્યતાથી વાત કરીએ છીએ. અમારે એક જ માંગ કે ભાઈ ઉપલા અધિકારીને તમે જાણ કરો, ઉપલા અધિકારીને અહીં બોલાવો, કોઈ તો અધિકારી હોવું જોઈએ અહીં કે આ ફક્ત આપણે કમ્પ્લેન અધિકારી જે નોંધે છે અધિકારીને બેહાડી દીધું એટલે કામ થઈ ગયું. ને વોટ પોસ્ટના નામે ગઈ સાલે અમને એવું કહેવામાં આવ્યું કે અમારી પાસે ટોર્ચ નથી, એટલે અમે ટોર્ચ આપીએ કે તમારે કામ કરવું છે. આ છે ડબલ ઇન્જનની સરકાર, આ છે વિકાસ. અમે તો એવું કહીએ છીએ કે સાહેબ, મોદી સાહેબને પાછો ગુજરાત બોલાવી લો, કારણ કે અહીં વિકાસની ગાડી રિવર્સ ગેરમાં જઈ રહી છે.
જે પ્રકારે ગામડાઓમાં વીજ કાપ થતો હોય તે પ્રકારે હવે શહેરોમાં પણ વીજ કાપ થઈ રહ્યો છે તેમ લાગી રહ્યું છે. હવે ફરી એકવાર અમે આપને અંદરના ઓફિસની અંદરના જે દ્રશ્યો જે છે તે બતાવી.
કાઢા અધિકારીને
આપણે
અમે નિયમો લખી દીધા કે અગર તમે અહીંયા આગળ આવીને હોબાળો કરશો, કભી કરશો, તો તમારા ઉપર કાનૂની કાર્યવાહી થશે. તો આ લોકોને અમે રિક્વેસ્ટ કરીએ, પોલાઇટલી અમે એવું કહીએ છીએ કે તમે તમારા ઉપરના અધિકારીને મેસેજ આપો યા તો અમારી જોડે વાત કરવા આવો, બરાબર? અમે બધા ગાંડા નથી. તમારા કહેવા પર અમે સ્માર્ટ મીટર લગાવ્યું, તમારા કહેવા પર અમે બધી જ વસ્તુની ફેસિલિટી તમે જે અમને પ્રોવાઈડ કરવા માંગો છો, અમે એ રીતના સ્માર્ટ સિટી બનાવવાની વાત કરીને તમે લોકો અમને અંધારામાં રાખીને બધી વસ્તુને આગળ અમને એ કરી દીધી, બરાબર? અમે ગાંડા ગયેલા હતા કે અમને રિક્વેસ્ટ કરીને એ લોકોએ બધી રીતના અમારી પર એ કરીને કરી દીધું.
इनकी सोसाइटी
અમારે ચાકરી કરાવવાનો, અમારે વાર વાર અહીંયા આવીને અમારે
સાહેબને બોલાવો, સાહેબને, સાહેબને બોલાવો, સાહેબ.
વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારના વિવિધ વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાવાના કારણે ત્યાંના વિવિધ વિસ્તારની જે સોસાયટીના જે રહીશો છે તે અહીંયા પહોંચ્યા હતા રજૂઆત કરવા માટે. આપણે પહેલા પણ મેં જણાવ્યું કે 3 દિવસ પહેલા જ્યારે વાવાઝોડું આવ્યું હતું ત્યારે વીજ પુરવઠો જે ખોરવાયો હતો, 24 કલાક સુધી લોકોના મકાનોમાં જે લાઇટો જે છે તે લાઇટો નહોતી આવી, ત્યારે પણ લોકો અહીંયા રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા.
वो नहीं सुनेगा।
જે પ્રકારે સ્માર્ટ મીટર નાખવાની વાત કરવામાં આવી રહી છે, પરંતુ સ્માર્ટ મીટર નાખતા પહેલા સ્માર્ટ વર્ક MGVCLના જે કર્મીઓ જે છે કરવાની જરૂર છે. અહીંયા ઓફિસ પર લોકો આવે છે ત્યારે ઓફિસ પર યોગ્ય પ્રત્યુત્તર આપવામાં નથી આવતો, કોઈ અધિકારી મળતા નથી અને તેઓને ફોન પણ નથી લાગતો. જે પ્રકારે 108 એમ્બ્યુલન્સ માટે અને 100 નંબર પોલીસ માટે અને 101 ફાયર બ્રિગેડ માટે જે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવે છે, તે પ્રકારે હવે MGVCLનો જીબીનો પણ એક 24/7 એટલે 24 કલાક સંપર્ક કરી શકે લોકો જે લાઇટ બિલ ભરે છે તે સાથે અને રેયાન દૂધવાલા સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.